નમસ્કાર ખેડૂત મિત્રો, આપણે જે વઘવાડી ગામમાં ભાથીભાઈના ભાગ્યા છે અને એમને છ વીઘામાં જે તરબૂચનું વાવેતર હતું, વીસ ઓગસ્ટનું વાવેતર, આજે તોતેર દિવસ એટલે ચાર નવેમ્બરે ઊભા છે અને પાંચસો મણનું વીંગા પ્રમાણેનું વાવેતર થયું હતું. અને મિત્રો તમે દેખો સાઈઝ, તો આ બધી મોટી મોટી સરેરાશ કેટલી સાઈઝના તરબૂચ છે?
ચાર પાંચ કિલાથી આઠ કિલા સુધી છે તરબૂચ.
પાંચ કિલો, આઠ કિલોના. અને એમાં કચરી કેવી છે અને આખો
હવે આઠ કચરી તો કચરી તો ઓછી છે, નીકળતી નથી, કારણ કે જબરદસ્ત તરબૂચ.
નીકળતી નથી. તો મિત્રો આટલો બધો વરસાદ, આટલી ખરાબ સિઝનની અંદર પણ આ તરબૂચનું જે ઉત્પાદન આવ્યું છે, એટલે જ કહેવામાં આવે છે કે ટ્રાવેલર એટલે પાક્કા ઉત્પાદનનો ભરોસો. અને અત્યારે જે શિયાળાની અને ઉનાળાની જે સિઝન આવવાની છે એના માટેની સૌથી બેસ્ટ જાત એટલે ટ્રાવેલર. અને આ આખી વાડીની તમે લીલોતરી દેખો અને કોઈ પણ જગ્યાએ તમે સાઈઝ દેખો છે, તો આ ટ્રાવેલર છે અને ટ્રાવેલર એટલે પાક્કા ઉત્પાદનનો ભરોસો.